Jungle. Audio Jungle.
Jambusar, Amod અને વેડચ પોલીસની હદમાં પકડાયેલ તેર લાખ ચોત્રીસ હજાર ઉપરાંતના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. આમોદની રેવા શુગર કંપનીમાં મેદાનમાં વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો. આમોદ, જંબુસર અને વેડચ પોલીસની હદમાં ઝડપાયેલા વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો, જેમાં પ્રાંત અધિકારી એબી પટેલ, ડીવાયએસપી પીએલ ચૌધરી, ડીવાયએસપી મિલન મોદી, પીઆઈ એવી માણિયા, આમોદના પીએસઆઈ અસવારના નિમિત્તે હાજર રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે આમોદ, જંબુસરના વેડચના અડતાલીસ ગુનાઓમાં ઝડપાયેલ કુલ મળી નવ હજાર પાંચસો ને સિત્તોતેર બોટલ હતી, જેમાં તેર લાખ ચોત્રીસ હજાર એકસો પચાસનો વિદેશી દારૂ નાશ કરવામાં આવ્યો હતો તેમ ડીવાયએસપી પીએલ ચૌધરીએ મીડિયા સાથે વાતચીત દરમિયાન જણાવ્યું. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, આમોદ.
સાહેબ, થોડુંક મોટેથી બોલજો.
હા.
સ્ટાર્ટ.
આજરોજ આમોદ રેવા સુગર ગ્રાઉન્ડ ખાતે પ્રોહિબિશનના કુલ જંબુસર, વેડચ પોસ્ટે અને આમોદ પોસ્ટેનો જે પ્રોહિબિશનનો મુદ્દામાલ હતો એને નાશ કરવાનો હતો, તો તેમાં લગભગ ત્રણેક પોસ્ટેનો અડતાલીસ ગુનાનો મુદ્દામાલ, કુલ નવ હજાર પાંચસો ને સિત્તોતેર બોટલ હતી અને જેની કિંમત તેર લાખ ચોત્રીસ હજાર એકસો પચાસનો આજરોજ જંબુસર પ્રાંત અધિકારી શ્રી એમ પી પટેલ સાહેબ તથા આમો તથા નશાબંધીના અખબારીના ઇન્સ્પેક્ટર શ્રી એમ ડી પટેલ તથા જંબુસર, વેડચ અને આમોદના થાણા ઇન્ચાર્જની હાજરીમાં આજરોજ રેવા સુગર ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવેલ છે.